હોલિકાના પ્રાગટ્ય સમયે મોટા અવાજે બોલવામાં આવે છે અપશબ્દો, પરંતુ વાસ્તવમાં આ ઉચ્ચારણો અપશબ્દો નહીં પરંતુ સંસ્કૃત ભાષાના ઉચ્ચારણો છે, જેના દ્વારા ભગવાન ભૈરવનાથને આવનારો સમય સારો રહે તેવી પ્રાર્થના કરવામાં આવે છે. ભારતીય સંસ્કૃતિની સૌથી મોટી ઉપલબ્ધિ એના તહેવારો છે. વિશ્વના બધા જ દેશ કરતાં સૌથી વધુ વિવિધતાસભર તહેવાર ભારતમાં ઉજવાય છે. એટલું જ નહીં, વિવિધતાની ચરમસીમા એ છે કે જેટલા પ્રાંત છે તેટલી જુદી જુદી રીતે તેની ઉજવણી થાય છે. દરેક તહેવારની પાછળ એક હેતુ છુપાયેલો હોય છે અને આવા અનેક અનોખા હોલી ઉત્સવ, હોલિકા ઉત્સવ ગીર સોમનાથના પ્રભાસ પાટણમાં ઉજવાય છે. આપણે જાણીને નવાઈ લાગશે, અહીંના હોલિકા દહનના પ્રારંભે મોટા અવાજે અપશબ્દોના ઉચ્ચારણ કરવામાં આવે છે, પરંતુ વાસ્તવમાં આ અપશબ્દો નહીં પરંતુ આને ફાંગ કહેવામાં આવે છે, જે સંસ્કૃત ભાષાનું એક પ્રકારના ઉચ્ચારણ છે અને આ ફાંગના ઉચ્ચારણ સાથે સારા દિવસોની ભગવાનને પ્રાર્થના કરવામાં આવે છે. બીજી તરફ.